આ રેલ્વે સ્ટેશન પર પાંચ વર્ષની રાધિકા ગુમ થઈ બનેલી ઘટના. આ Rajkot રેલ્વે સ્ટેશન એ દિવસે સવારના સમયે રોજની જેમ જીવંત લાગતું હતું. આ પ્લેટફોર્મ પર લોકોની આવજા, સામાન ખેંચતા મુસાફરો, આ ચા અને નાસ્તાની સુગંધ અને લાઉડસ્પીકરમાં ગૂંજતી જાહેરાતો, આ બધું મળી એક ઉતાવળ ભરેલું દ્રશ્ય સર્જી રહ્યું હતું. આ કોઈ પોતાના ગામ જતો હતો, આ કોઈ રોજગારની શોધમાં શહેર છોડતો હતો, આ તો કોઈ વર્ષો પછી પોતાના પરિવારને મળવા નીકળ્યો હતો. આ ભીડમાં દરેક માણસની પોતાની વાત હતી, પણ કોઈને ખબર નહોતી કે આ ભીડમાં જ એક નાનકડું બાળપણ અચાનક ગાયબ થવાનું છે. આ પ્લેટફોર્મ નંબર ત્રણ પર એક મહિલા બેઠી હતી. આ તેના ચહેરા પર થાક હતો, પણ આંખોમાં અજબ ધીરજ. આ તેનું નામ હતું સુમનબેન પટેલ. ઉંમર આશરે ત્રીસ વર્ષ, સાદા કપડાં, હાથમાં જૂની થેલી અને બાજુમાં બેઠેલી તેની પાંચ વર્ષની દીકરી રાધિકા. હા, રાધિકા નાની હતી, પણ તેની આંખોમાં દુનિયા જોવાની ઉત્સુકતા ભરપૂર હતી. આ ક્યારેક ટ્રેન તરફ જોઈને ખુશ થતી, તો ક્યારેક લોકોના ચહેરા જોતી. આ તેના માટે આ સફર એક રમકડા જેવી હતી, પણ તેની મા માટે આ સફર જીવનની ફરજ હતી. આ સુમનબેન ahemdabad જઈ રહી હતી. આ ત્યાં એક ઘરમાં કામ મળ્યું હતું. આ ગામમાં પરિસ્થિતિ બહુ ખરાબ થઈ ગઈ હતી. આ પતિએ ઘણા વર્ષો પહેલા છૂટાછેડા આપી દીધા હતા. આ ત્યારથી સુમનબેન જ દીકરી માટે મા પણ હતી અને બાપ પણ. આ રોજીરોટી માટે જ્યાં કામ મળે ત્યાં જવું પડતું. આ રાધિકા તેની સાથે જ રહેતી. એને કોઈ પાસે છોડી જવાય એવું કોઈ ન હતું. આ દીકરી જ તેની દુનિયા હતી, તેની હિંમત હતી, આ તેનો વિશ્વાસ હતી. આ ટ્રેન આવવાની હજુ થોડી વાર હતી. આ સુમનબેન રાધિકાને પોતાના ખોળામાં બેસાડી વાળમાં હાથ ફેરવતી હતી. આ થોડી વારમાં ટ્રેન આવશે, પછી આપણે ahemdabad જઈશું, તે ધીમે બોલી. આ રાધિકાએ માથું હલાવ્યું. આ તેને ahemdabad શું છે એ ખબર નહોતી, પણ મા સાથે રહેવું એ જ તેના માટે બધું હતું. આ થોડી વાર પછી રાધિકાએ પાણી માંગ્યું. આ સુમનબેનને આસપાસ નજર ફેરવી. આ નજીકમાં જ નળ હતો. આ તેણે રાધિકાને ત્યાં જ બેસાડી કહ્યું, અહીં જ બેસજે, હું હમણાં પાણી લઈ આવું. આ રાધિકાએ હા પાડી. આ તે પોતાની નાની બેગ સાથે બેસી રહી. આ સુમનબેન માત્ર થોડા પગલાં દૂર ગઈ. એ વિચાર પણ નહોતો કે આ થોડા પગલાં આખું જીવન બદલી નાખશે. આ પાણી લઈને જ્યારે સુમનબેન પાછી વળી, આ ત્યારે તેની આંખો અચાનક સ્થિર થઈ ગઈ. આ જ્યાં રાધિકા બેઠી હતી, આ ત્યાં હવે કોઈ નહોતું. આ શરૂઆતમાં તેને લાગ્યું કે આ દીકરી થોડી આગળ ચાલી હશે.
આ તેણે ડાબે જોયું, જમણે જોયું. આ radhika! તેણે અવાજ આપ્યો. કોઈ જવાબ ન આવ્યો. હૃદયની ધડકન અચાનક વધી ગઈ. આ સુમનબેન ઊભી થઈ ગઈ. હવે તેની આંખોમાં ડર સ્પષ્ટ દેખાતો હતો. આ તેણે ફરી અવાજ કર્યો, આ radhika, આ માં અહીં છે. આસપાસના લોકો તેની તરફ જોવા લાગ્યા. કોઈએ કહ્યું, આ બાળક આગળ ગયું હશે. કોઈએ કહ્યું, અહીં તો ઘણા બાળકો હોય છે. પણ સુમનબેનને પોતાની દીકરીની ઓળખ હતી. આ તેને ખબર હતી કે આ radhika કદી દૂર નથી જતી. આ મિનિટો પસાર થતી ગઈ. આ radhika ક્યાંય દેખાઈ નહીં. હવે સુમનબેનના ગળામાંથી અવાજ નીકળતો નહોતો. આંખોમાં આંસુ આવી ગયા. આ તેણે દોડતા દોડતા પ્લેટફોર્મ પર દરેક તરફ જોવાનું શરૂ કર્યું. આ મારી દીકરી, આ મારી દીકરી ક્યાં છે? આ તેનો અવાજ હવે ચીખમાં બદલાઈ ગયો. ભીડમાં અફરાતફરી મચી ગઈ. કેટલાક લોકો ઊભા રહી ગયા, આ કેટલાક મદદ કરવા આગળ આવ્યા. એક વૃદ્ધે પૂછ્યું, કઈ ઉંમરની છે? આ સુમનબેને કાંપતા અવાજે કહ્યું, પાંચ વર્ષની. આ લાલ કપડાં પહેર્યા છે. આ શબ્દો બોલતા બોલતા તે જમીન પર બેસી પડી. આ તેની દુનિયા અચાનક ખાલી થઈ ગઈ હતી. આ સ્ટેશન પર ફરજ પર રહેલા કર્મચારી વિજયસિંહ રાઠોડની નજર આ દ્રશ્ય પર પડી. આ તે તરત ત્યાં પહોંચ્યો. આ તેણે સમગ્ર વાત સાંભળી. અનુભવી કર્મચારી હોવાથી આ તેને પરિસ્થિતિની ગંભીરતા સમજાઈ ગઈ. આ રેલ્વે સ્ટેશન જેવી જગ્યા પર બાળકીનું ગાયબ થવું સામાન્ય બાબત ન હતી. આ વિજયસિંહે તરત પોતાના અધિકારીઓને જાણ કરી. આ સ્ટેશન પર સુરક્ષા કર્મચારીઓને એલર્ટ આપવામાં આવ્યું. આ દરેક પ્રવેશ અને બહાર નીકળવાના રસ્તા પર નજર રાખવા સૂચના આપવામાં આવી. આ જાહેરાત કરવામાં આવી, આ જેથી જો કોઈને બાળક દેખાય તો તરત જાણ કરે. આ દરમિયાન એક ચા વેચનાર મોહનભાઈ આગળ આવ્યા. આ તેણે ધીમે અવાજે કહ્યું, સાહેબ, આ થોડા સમય પહેલા એક માણસ આ બાળકી સાથે જતો હતો. મને લાગ્યું પિતા હશે, પણ બાળકી થોડી ગભરાયેલી લાગી હતી. આ વાત સાંભળતા જ અધિકારીઓ સચેત થઈ ગયા. હવે સ્પષ્ટ થઈ ગયું હતું કે આ માત્ર ગાયબ થવાની ઘટના નથી, આ અપહરણ હોઈ શકે. આ સમય બહુ મહત્વનો હતો. આ જેટલો વધુ સમય પસાર થાય, આ તેટલું જોખમ વધે. આ તરત જ સ્ટેશનના કેમેરા તપાસવાની તૈયારી શરૂ થઈ. આ બીજી બાજુ સુમનબેન એક ખૂણે બેઠી હતી. હાથમાં રાધિકાની નાની બેગ હતી. એ બેગને સાંપીને પકડી રાખી હતી, આ જાણે દીકરીને પકડી રાખી હોય. આંખોમાંથી આંસુ બંધ થતા નહોતા. હે ભગવાન, આ મારી દીકરીને બચાવી લો. આ તે સતત બબડતી રહી. આ સ્ટેશનની ભીડ હવે શાંત થઈ ગઈ હતી, પણ હવામાં તણાવ હતો. આ દરેકને ખબર હતી કે એક નાની દીકરી જોખમમાં છે.
અને હવે Rajkot રેલ્વે સ્ટેશન પર સમય સામે એક જંગ શરૂ થઈ ચૂકી હતી. આ જંગ એક માના જીવ અને એક બાળકીના ભવિષ્ય માટે. આ Rajkot રેલ્વે સ્ટેશન પર હવે એ સામાન્ય દિવસ નહોતો રહી ગયો. આ થોડી ક્ષણોમાં આખું સ્ટેશન જાણે એક ગંભીર મિશનમાં ફેરવાઈ ગયું હતું. આ એક પાંચ વર્ષની દીકરી ગાયબ હતી અને દરેક મિનિટ તેની સુરક્ષા માટે ખૂબ જ મહત્વની હતી. આ સુરક્ષા કર્મચારીઓની આંખોમાં ચિંતા હતી, પણ સાથે જ ફરજનો ભાર પણ હતો. આ કોઈ પણ રીતે બાળકીને શોધવી જ હતી. આ સ્ટેશનના એક ખૂણે આવેલા દેખરેખ રૂમમાં કર્મચારીઓ ભેગા થયા. આ વિજયસિંહ રાઠોડ સ્વયં હાજર હતા. આ તેમણે સ્પષ્ટ સૂચના આપી કે આ પહેલા દરેક કેમેરાની તપાસ કરવામાં આવે, આ ખાસ કરીને તે વિસ્તારો આ જ્યાંથી સ્ટેશન બહાર જવાય છે. આ એક કર્મચારી ઝડપથી દ્રશ્યો આગળ વધારતો હતો, તો બીજો બારીક નજરે દરેક હલનચલન જોઈ રહ્યો હતો. આ થોડી જ વારમાં એક દ્રશ્ય સામે આવ્યું. આ એક મધ્યમ ઉંમરના પુરુષે નાની રાધિકાનો હાથ પકડીને આ પ્લેટફોર્મ પરથી નીચે ઉતરવાનો પ્રયત્ન કર્યો હતો. આ બાળકીના પગ અટકતા હતા, તે પાછળ વળી રહી હતી. આ તેનો ચહેરો ડરથી ભરેલો હતો. આ દ્રશ્ય જોતા જ સૌને ખાતરી થઈ ગઈ, આ અપહરણ છે. આ વિજયસિંહે તરત જ સ્ટેશનના તમામ કર્મચારીઓને આ વ્યક્તિની ઓળખ અંગે જાણકારી આપી. આ કપડાં, સાલ, આ દિશા, આ બધી વિગતો યાદ રાખવામાં આવી. આ તરત જ સ્ટેશનની બહારની બાજુ પણ સર્ચ શરૂ થયું. આસપાસના રસ્તા, પાર્કિંગ વિસ્તાર અને નજીકના બજાર તરફ ટીમ મોકલવામાં આવી. આ બીજી તરફ સુમનબેનની હાલત મિનિટે મિનિટે ખરાબ થતી જઈ રહી હતી. આ તેની આંખોમાં હવે આંસુ સુકાઈ ગયા હતા, પણ ચહેરા પર ડર ગાઢ બનતો જઈ રહ્યો હતો. આ તે વારંવાર એક જ વાત બોલતી, આ મારી દીકરી બહુ ડરી જશે, આ તેને કોઈ નુકસાન ન પહોંચાડશો. એક મહિલા કર્મચારી તેની પાસે બેસીને તેને હિંમત આપતી રહી, આ પાણી પીવડાવતી રહી, પણ માનું મન ક્યાં શાંત થવાનું હતું? સ્ટેશન પર જાહેરાત કરવામાં આવી કે આ જો કોઈ વ્યક્તિને લાલ કપડામાં નાની દીકરી સાથે શંકાસ્પદ પુરુષ દેખાય તો તરત જાણ કરે. આ કેટલાક મુસાફરો પોતે પણ મદદ કરવા લાગ્યા. આ કોઈએ બહારના રસ્તા પર નજર રાખી તો કોઈએ ફૂટ ઓવર પુલ પાસે ઊભા રહીને આ લોકો પર નજર રાખી. આ દરમિયાન એક મહત્વની માહિતી મળી. આ સ્ટેશનના પાર્કિંગ વિસ્તારમાં કામ કરતા એક માણસે કહ્યું કે આ તેણે એક પુરુષને બાળકી સાથે ઝડપથી ચાલતા જોયો હતો. આ તે પુરુષ વારંવાર પાછળ જોઈ રહ્યો હતો. આ જાણે કોઈ તેનો પીછો કરે છે કે નહીં તે તપાસતો હોય. આ માહિતીથી શોધ વધુ તેજ બની. આ સુરક્ષા ટીમ તરત જ પાર્કિંગ તરફ દોડી. આ ત્યાંથી આગળ જતા એક સાંકડા રસ્તા પર પણ તપાસ હાથ ધરવામાં આવી.
આ રસ્તો બસ સ્ટેન્ડ તરફ જતો હતો. આ જો અપહરણ કરનાર ત્યાં પહોંચી જાય તો સ્થિતિ વધુ ગંભીર બની શકે. આ દરેકના મનમાં એક જ વિચાર હતો, આ સમય હાથમાંથી નીકળી રહ્યો છે. આ એ સમયે બસ સ્ટેન્ડ તરફથી સમાચાર આવ્યા કે એક શંકાસ્પદ વ્યક્તિ નાની દીકરી સાથે બેઠો છે. આ તરત જ પોલીસની એક ટુકડી ત્યાં પહોંચી. આ દૂરથી જ તેમણે દ્રશ્ય જોયું. આ દીકરી જમીન પર બેઠી હતી, આંખોમાં આંસુ, અને બાજુમાં બેઠેલો પુરુષ કોઈને ફોન કરવાનો પ્રયત્ન કરતો હતો. આ પોલીસે શાંતિથી તેને ઘેરી લીધો. એક અધિકારી આગળ વધીને પૂછ્યું, આ બાળકી તમારી કોણ થાય? આ પુરુષ થોડી ક્ષણ માટે ગભરાઈ ગયો. આ તેણે ખોટું બોલવાનો પ્રયત્ન કર્યો, પણ બાળકી અચાનક રડવા લાગી અને બોલી, આ મારા પપ્પા નથી, આ મારે મારી મા પાસે જવું છે. આ શબ્દો સાંભળતા જ સ્થિતિ સ્પષ્ટ થઈ ગઈ. આ પોલીસે તરત જ પુરુષને પકડી લીધો. આ રાધિકાને સુરક્ષિત રીતે તેડી લેવામાં આવી. આ એક અધિકારીએ તેને પાણી પીવડાવ્યું. આ બીજાએ તેને શાંત કરવાનો પ્રયત્ન કર્યો. આ રાધિકા સતત એક જ નામ બોલતી રહી, આ મા, મા. આ તરત જ સ્ટેશન પર સુમનબેનને જાણ કરવામાં આવી. આ જ્યારે તેણે સાંભળ્યું કે તેની દીકરી મળી ગઈ છે, આ ત્યારે તે થોડા ક્ષણો માટે કંઈ બોલી શકી નહીં. આ પછી અચાનક દોડતી થઈ. આ તેની આંખોમાં ફરી આંસુ આવ્યા, પણ આંસુ હવે રાહતના હતા. આ જ્યારે રાધિકાને સ્ટેશન પર લાવવામાં આવી, આ ત્યારે સુમનબેન પોતાને રોકી શકી નહીં. આ તેણે દીકરીને ભેટીને પકડી લીધી, આ જાણે દુનિયા ફરી મળી ગઈ હોય. આ બંને મા દીકરી લાંબા સમય સુધી એકબીજાને પકડી રાખ્યા. આસપાસ ઊભેલા લોકોની આંખોમાં પણ આંસુ આવી ગયા. આ રાધિકા હજુ પણ થોડી ડરેલી હતી, પણ માના સ્પર્શમાં તેને શાંતિ મળી. આ સુમનબેન વારંવાર તેના માથા પર હાથ ફેરવતી રહી અને બોલતી રહી, હવે બધું ઠીક છે, આ માં અહીં છે. આ ઘટનાએ સ્ટેશન પર હાજર દરેક વ્યક્તિને એક વિચાર આપ્યો. આ ભીડમાં એક પળની બેદરકારી કેટલો મોટો ખતરો બની શકે છે. આ સુરક્ષા કર્મચારીઓએ પણ શીખ્યું કે આ સમયસર કાર્યવાહી કેટલું મહત્વ ધરાવે છે. અપહરણ કરનારને આગળની કાર્યવાહી માટે લઈ જવામાં આવ્યો. આ તેની સામે કાયદાકીય પ્રક્રિયા શરૂ થઈ. આ રાધિકા સંપૂર્ણપણે સુરક્ષિત હતી, એ સૌથી મોટી વાત હતી. આ સૂર્ય હવે ધીમે ધીમે ઢળતો હતો. આ સ્ટેશન પર ટ્રેનોની અવરજવર શરૂ થઈ હતી. આ પણ આજે આ સ્ટેશન એક માતાની શીખ અને રાધિકાની બચાવ કથા યાદ રાખશે અને સુમનબેન માટે આ દિવસ એક શીખ બની ગયો. આ દીકરીનો હાથ હવે તે ક્યારેય છોડશે નહીં.
આ રાધિકા સુરક્ષિત રીતે મળી ગઈ એની ખુશી તો હતી, પણ તે દિવસનો ભાર હજી પૂરો ઉતર્યો નહોતો. આ રેલ્વે સ્ટેશન પર ઊભેલા લોકો ધીમે ધીમે પોતાના કામે વળતા ગયા, પણ સુમનબેન માટે સમય ત્યાં જ અટકી ગયો હતો. આ દીકરીને સાંપીને પકડી રાખતા તેણે મનમાં નક્કી કરી લીધું હતું કે હવે રાધિકાને પોતાની નજરથી એક ક્ષણ માટે પણ દૂર નહીં કરે. આ રાધિકા હજુ પણ ક્યારેક ડરીને પાછળ જોઈએ તો ક્યારેક માના ગળે હાથ નાખી દે. આ એક નાની ઉંમરે તેણે જે ભય અનુભવ્યો હતો, આ તે ભૂલાઈ જાય એવું નહોતું. આ સુરક્ષા કર્મચારીઓએ બંનેને શાંતિથી બેસાડ્યા. આ રાધિકાને થોડી મીઠી વસ્તુ આપવામાં આવી. આ ધીમે ધીમે તેના ચહેરા પર સ્મિત પાછું આવવા લાગ્યું. આ પણ જ્યારે કોઈ અજાણ્યો માણસ નજીકથી પસાર થાય, આ ત્યારે તે તરત જ સુમનબેનના કપડાં મજબૂતીથી પકડી લેતી. આ નાનકડું વર્તન જ બતાવતું હતું કે આ રાધિકાના મનમાં ડર કેટલો ઊંડે ઉતર્યો હતો. આ સુમનબેન સતત પોતાની ભૂલ વિશે વિચારતી રહી. આ માત્ર બે મિનિટ માટે હું દૂર ગઈ અને આ બધું થઈ ગયું. આ વિચાર તેને અંદરથી હલાવી નાખતો હતો. આ તે વારંવાર રાધિકાના કપાળ પર ચુંબન કરતી રહી. આ જાણે દરેક ચુંબન સાથે માફી માંગતી હોય. આ મા તરીકે તેનું દિલ દુઃખથી ભરાઈ ગયું હતું. આ થોડીવાર પછી વિજયસિંહ રાઠોડ ત્યાં આવ્યા. આ તેમણે શાંતિપૂર્વક સુમનબેનને સમગ્ર પ્રક્રિયા સમજાવી. અપહરણ કરનારને પકડી લેવામાં આવ્યો છે. આ તેની સામે કાયદેસર કાર્યવાહી થશે અને રાધિકા હવે સંપૂર્ણપણે સુરક્ષિત છે. આ તેમણે એ પણ કહ્યું કે આ કેસથી શીખ લઈને રેલ્વે સ્ટેશન પર સુરક્ષા વધુ મજબૂત કરવામાં આવશે. આ સુમનબેને હાથ જોડીને બધાનો આભાર માન્યો. આ જો તમે સમયસર પગલું ન લીધું હોત તો હું મારી દીકરીને કદાચ ફરી ક્યારેય જોઈ શકી ન હોત. આ એ બોલતા તેની આંખોમાં આંસુ આવી ગયા. આ ત્યાં હાજર દરેક વ્યક્તિ આ ક્ષણમાં ચૂપ થઈ ગઈ. આ કોઈને શબ્દો મળતા નહોતા. આ રાધિકા હવે થોડું સામાન્ય બની રહી હતી. આ તેણે આસપાસ જોયું અને ધીમે અવાજે પૂછ્યું, હા માં, આપણે ઘરે જઈશું ને? આ પ્રશ્ન સાંભળતા સુમનબેનનું હૃદય ભરાઈ આવ્યું. આ તેણે દીકરીને ભેટી લીધી અને કહ્યું, હા બેટા, આપણે સાથે જઈશું, હંમેશા સાથે. આ ટ્રેન હવે પ્લેટફોર્મ પર આવી હતી. આ જે સફર ડર અને અંધકારથી ભરાઈ ગઈ હતી, આ હવે એક નવા સંકલ્પ સાથે આગળ વધવાની હતી. આ સુમનબેન અને રાધિકા ધીમે ધીમે ટ્રેનમાં ચઢ્યા. આ સુમનબેને દીકરીનો હાથ મજબૂતીથી પકડી રાખ્યો હતો. આ તે હાથ હવે માત્ર હાથ નહોતો, તે વિશ્વાસ હતો, આ સુરક્ષા હતી અને જીવનનો આધાર હતો. ટ્રેન ચાલવા લાગી. આ બારી બહારથી સ્ટેશન ધીમે ધીમે દૂર થતું ગયું.
આ રાધિકાએ બારીમાંથી બહાર જોયું, પણ આ વખતની નજરમાં ઉત્સુકતા કરતાં આ વધારે સાવચેતી હતી. આ તે વચ્ચે વચ્ચે મા તરફ જોઈ લેતી, આ જાણે ખાતરી કરતી હોય કે આ મા અહીં જ છે. આ ઘટનાનો પ્રભાવ માત્ર એક પરિવાર સુધી સીમિત રહ્યો નહોતો. આ સ્ટેશન પર હાજર ઘણા લોકોએ આ દ્રશ્ય જોયું હતું. આ કેટલાક માતા પિતાએ પોતાના બાળકોના હાથ વધુ મજબૂતીથી પકડી લીધા. આ કેટલાકે નક્કી કર્યું કે હવે ભીડવાળી જગ્યાએ બાળકોને એકલા નહીં છોડે. એક નાની બાળકીની ઘટનાએ આ ઘણા લોકોની આંખો ખોલી દીધી હતી. આ સુમનબેન માટે આ દિવસ જીવનભર યાદ રહેવાનો હતો. આ ગરીબી, સંઘર્ષ અને એકલતામાં જીવતી આ મહિલા માટે આ દીકરી જ એકમાત્ર આશ્રય હતી. આ ઘટનાએ તેને વધુ મજબૂત બનાવી દીધી હતી. હવે તે જાણતી હતી કે આ દુનિયા કેટલી નિર્દય હોઈ શકે છે અને પોતાની દીકરી માટે તેને હંમેશા સતર્ક રહેવું પડશે. આ રાધિકા ધીમે ધીમે માના ખોળામાં ઊંઘી ગઈ. આ તેના ચહેરા પર હવે શાંતિ હતી. આ સુમનબેન તેને જોઈને વિચારી રહી હતી કે આ બાળપણ કેટલું નાજુક હોય છે. આ એક ક્ષણમાં તે તૂટી શકે છે, આ જો આપણે સાવચેત ન રહીએ. આ ટ્રેન આગળ વધી રહી હતી અને સાથે આગળ વધી રહી હતી એક નવી શરૂઆત, એક માનો સંકલ્પ, એક દીકરીની સુરક્ષા અને એક સંદેશ. આ ભીડમાં પણ આપણે માનવીય જવાબદારી ભૂલવી નહીં. આ ઘટના એક સ્ટોરી બની ગઈ હતી, પણ આ સ્ટોરી માત્ર વાંચવા માટે નહોતી. આ એક ચેતવણી હતી દરેક માતા પિતા માટે, દરેક મુસાફર માટે અને દરેક સમાજ માટે. આ બાળકો આપણું ભવિષ્ય છે અને તેમની સુરક્ષા આપણી ફરજ છે. આ સુમનબેને અંતમાં એક જ વિચાર કર્યો, આજે ભગવાને મારી દીકરી પાછી આપી છે, હવે હું તેનો હાથ ક્યારેય છોડીશ નહીં. આ જો તમને આ સ્ટોરી અંદરથી સ્પર્શી ગઈ હોય, આ જો એક માનું દુઃખ અને એક નાનકડી દીકરીનો ડર આ તમારી આંખોમાં આંસુ લાવી ગયો હોય, આ તો કૃપા કરીને આ વિડીયોને લાઈક કરો, આ જેથી આવી સાચી અને જાગૃતિ લાવતી સ્ટોરીઓ આ વધુ લોકો સુધી પહોંચે. આવી અનેક હકીકત પર આધારિત ઘટનાઓ, આ જીવનના સંઘર્ષ, આ માતા પિતાની મમતા અને સમાજને વિચારવા મજબૂર કરતી સ્ટોરીઓ સાંભળવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરશો. અને સૌથી મહત્ત્વની વાત, આ વિડીયોને શેર કરો, આ ખાસ કરીને માતા પિતાઓ સાથે, આ જેથી તેઓ ભીડવાળી જગ્યાએ આ પોતાના બાળકો પ્રત્યે વધુ સાવચેત બની શકે. આ તમારી એક લાઈક, એક શેર અને એક સબસ્ક્રાઈબ કદાચ કોઈ બાળકને સુરક્ષિત રાખવામાં મદદરૂપ બની શકે. આપનો સહયોગ જ અમારો ઉત્સાહ છે. આભાર. હા, જય હિન્દ, જય ભારત. ફરી મળીશું એક નવી સ્ટોરી સાથે.